ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રામ રામ સીતારામ બધા મિત્રોને. તો બધા મિત્રોનું સ્વાગત છે આજના નવા વિડીયોની અંદર. મિત્રો, હમણાં ક્યાં કે થોડાક ટાઈમથી થોડાક કામમાં બીજી હતા એટલે આપણે કાંઈ રેગ્યુલર વ્લોગ નહોતા આવતા, પરંતુ ફરી હવે આપણે થોડાક ફ્રી થઈ ગયા તો ફરી પાછી વ્લોગની શરૂઆત કરી દઈ. તો કેમ છો? I hope કે બધા મિત્રો મસ્ત અને મજામાં જ છો. તો આપણે પણ એકદમ મજામાં છીએ. અત્યારે મોર્નિંગનું રૂટીન વર્ક ચાલુ, તો એ પણ બતાવીને હવે જો મોર્નિંગમાં કંઈક ક્યાં ને ક્યાં અત્યારથી જ આવો કંઈક તડકો જોવા મળે, આપણે તમને બેક કેમેરા કરીને બતાવી. અને અત્યારે હવે સિઝન એવી થઈ જાય મિક્સમાં, દિવસે તડકો લાગે અને મોર્નિંગમાં કહે ને કે જોરદાર ઠંડી એવો અહેસાસ થાય. એટલે અત્યારનો આ જે કહેવાય ને કે ઋતુ ચાલે એમાં થોડુંક બીમારીનું પણ પ્રમાણ વધુ જોવા મળે છે, કેમ કે ડબલ સિઝન ચાલુ થઈ જાય. દિવસે તમે જુઓ ને તો ગરમી અને તડકા જેવું લાગે, પરંતુ મોર્નિંગ અને સાંજના ટાઈમે થોડુંક કહે ને કે ઠંડીનો અહેસાસ થાય એવું થાય. તો અત્યારે જો મોર્નિંગનો જ સમય છે, પરંતુ તડકો તમને જોરદાર જોવા મળશે અને આમ અહેસાસ ઠંડીનો થશે એવું છે. અને આ બાજુ બા છે અત્યારે જે રેસીપી બનાવવાની એની તૈયારી ચાલુ, તો એ પણ આપણે તમને બતાવી એ બાજુ જઈને. એના પહેલાં થોડોક બહારનો વ્યૂ તમને બતાવી દઉં. તો જો આ બાજુ તમને પ્રથમ તો આપણે બોયડી બતાવી દઈએ, જેનું કટિંગ કરી નાખ્યું છે, બોરાની સિઝન પૂરી થઈ ગઈ એટલે. બાકી જો કંઈક આવો અત્યારનો મોર્નિંગનો વ્યૂ જોવા મળે, તડકો જોરદાર છે. ને હવે સિઝન આપણે ચાલુ થઈ ગઈ લીંબુની, તો એ પણ તમને બતાવું. તો જો આ ડાળીમાં બધે હવે લીંબુ જોવા મળી જશે, કેમ કે ઉનાળો આવતો જાય છે. તો ઉનાળામાં શરબત પીવું હોય તો આવી જજો, લીંબુ શરબત કહેવાય ને. આ બાજુ જો બોન એ તડકે બેસી ગયા છે. આપણે તમને કીધું એમ છે તડકો, પરંતુ એ સસ ઠંડી ન થાય. તો જો આજે કેમ કે ફરી પાછું આખા રીંગણાનું શાક બનાવવાનું, તો એની તૈયારી ચાલુ છે. બધાના દાંડલા કાપી નાખ્યા, થોડાક ટૂંકા કર્યા, બહુ મોટા હતા ને એટલે, ને કાંટારા પણ એકદમ કે ને કે વધુ હતા, તો એ પણ કે ને કે નીકાળી દીધા છે. એ થોડુંક આપણે શૂટ કર્યું એ તમને બતાવી આગળ ક્લિપ, કાંટા કેટલા થાય. ને હવે જો કંઈક આ રીતના કે આખા રીંગણાનું શાક કરવું એટલે સીરિયા કરીને પછી પાણીમાં રાખવા પડે, નકર કાળા પડી જાય, એ તો ખબર જ છે. આપણે કટકા કરી તો પણ પાણીમાં જ કરવા પડે, નકર જે આ ભાગ ઉપલો રહ્યો ને એ એકદમ કાળો પડી જાય. રીંગણા કાપીને ત્યારે પછી આવી રીતે પાણીમાં રાખવા પડે. તો અત્યારે જે સીરિયા કરીને આપણે એમાં રાખ્યા છે, કેમ કે જે આ બધો મસાલો મિક્સ કરવાનો ને એ ટાઈમ બાકી છે, એટલે પહેલાં સીરિયા કરીને જોઈ લેવાનું કોઈ ખરાબ રીંગણું નથી ને, એટલે કે હળેલું. દવાનો ને એનો છંટકાવ થતો હોય એટલે તો બહુ ન હોય, પરંતુ તોય જોવું જરૂરી.
તો જો રીંગણામાં ભરવાનો મસાલો હતો એ કમ્પ્લીટ થઈ ગયો ને રીંગણા ભરવાનું પણ કામ ચાલુ થઈ ગયું. એટલે આપણે પાણીમાંથી નીકાળી લીધા, કેમ કે એક એક વાર એમ નીકાળતા જઈને તો પછી એમાં થોડું થોડું પાણી હોય ને એના હિસાબે આ પછી જે આપણે મસાલો બનાવ્યો હોય એકદમ ઢીલો પડી જાય. એટલે પછી એક સાથે જ આ રીતે નીકાળી લેવાનું બીજા વાસણમાં, એટલે જેથી કરી થોડા જાજુ પાણી હોય તે નીચે એમને પીળું રહે. બાકી એક એક નીકાળતા જઈને આમાંથી તો થોડુંક ઓલું થાય આપણે કીધું એમ. એટલે બધું કમ્પ્લીટ થઈ જાય ને પછી નીકાળી લઈ તો વાંધો ના આવે, કેમ કે પછી જાજો ટાઈમ ન લાગે, ત્યાં કમ્પ્લીટ થઈ જાય. તો આ બાજુ રીંગણા ભરી અને થાળીમાં મૂકી ને આ બાજુ આપણે નીકાળ્યા તે અહીં કણે. તો જો જાજુ પાણી તો ન નીકળે, થોડુંક કંઈક આટલું જ નીકળે. તો અહીંયા કણે જો તેલ ગરમ થવા માટે મૂકી દીધું ને એમાં જે મસાલા એડ કરવાના એ રાઈ, જીરું ને આ બાજુ છે મીઠો લીમડો, તો જીરું એડ કરી દીધું. આ વઘાર માટે મરચું, હળદર ને એ. જો બહાર ઊભા છે ને તો પણ કંઈક આટલો બધો ધુમાડો થાય, એમાં રસોડામાં હોય ને તો કંઈ દેખાય જ નહીં. ઘણી વખત ઘણા મિત્રોની કમેન્ટ હોય છે એ છે ક્લિયર દેખાતું નથી, પરંતુ અહીંયા રસોડામાં ધુમાડો જ એટલો થાય. ફૂલ ગરમ તેલ થઈ જાય એટલે આવી રીતે નીચે ઉતારી લેવું પડે, નકર સીધો ભડકો થઈ જાય. આપણા જૂના મિત્રો જે જોડાયેલા એને તો ખબર, આપણે પણ ઘણી વખત શાક બનાવતા હોય ત્યારે આપણે પણ ઉતારી લઈએ, કેમ કે આપણે બનાવીને ક્યારેક એટલે એક વખત થોડોક ભડકો કરી નાખ્યો હતો, એટલે એવું થતું હોય, એટલે એથી થોડુંક નીચે ઉતારી લઈએ તો વાંધો ન આવે.
એટલે આ બળતાના હિસાબે પકડી લે તેલ.
ભડકામાં શું હોય, જો આ બળતું આટલું બારું થાય ને એમાં પછી આપણે પાણી કે એ એડ કરીએ એટલે એમાં જે તેલ ગરમ થવા માટે મૂક્યું હોય ને એ ઉડે, તો તેલ તો પછી આગ પકડી જ લેવાનું, તો તેલ બધું બળી જાય, એના હિસાબે ઉતારી લઈ તો તેલ એમ નામ રહે. જો વઘાર થઈ ગયો છે, મીઠું પણ એડ કરી દીધું. હવે એની અંદર રીંગણા એડ કરી દેવાના.
તો મિત્રો શાક તો વઘારાઈ ગયું ને અત્યારે હાલ બાજુ વાંસળીમાં ને ત્યાં સામે જ આપણે એક બુક લીધી ને એ હતી, તો મગજમાં આવી ગયું કે આપણે મિત્રોને જણાવી દઈએ. તો આપણે થોડોક કે ઇતિહાસ જાણવામાં થોડોક વધુ રસ ધરાવી, તો આપણે એક જગ્યાએ ગયા હતા, અહીંયા ધ્યાનમાં આવી જઈ હતી આ બુક, તો આપણે લેતા આવીએ, જેમાં લખ્યું છે માંધાતા કોળી રાજધર્મ ભારત વર્ષનો ઇતિહાસ એવું છે. તો આમાં થોડોક ઇતિહાસ ને જે આપણે કોળી સમાજમાં જે સરનેમ આવે ને એનો બધો ઇતિહાસ છે, તો એ આપણે તમને આ વિડીયોમાં બતાવશું ને થોડોક ટાર્ગેટ રાખશું, જે પ્રમાણે એટલી લાઈક આવે એટલે પછી આ બુકમાં જે ઇતિહાસ છે એનો ફૂલ વિડીયો પણ એક બનાવશું. કેમ કે આખો વિડીયો બનાવીને તો ઘણો મોટો થઈ જાય એવો છે ને આમાં પણ મુખ્ય મુખ્ય જે કેમ કે ઇતિહાસ હોય, ફૂલ ઇતિહાસ એને પૂરેપૂરો જોવો હોય ને તો આવડી બુકમાં સમય પણ નહીં એવો આપણા ઇતિહાસ પીડા છે ઘણા, પરંતુ આમાં મુખ્ય ઇતિહાસ દર્શાવ્યા હોય તો એ આપણે તમને બતાવશું. કેમ કે આવડી બુકમાં સમય એવા જ નથી આપણા ઇતિહાસ, કોઈ પણ ઇતિહાસ ઉઠાવી લ્યો, મોટા ને મોટા ચોપડા કે કે થાય એટલે. તો આ બુકનો પણ આપણે સ્પેશિયલ વિડીયો બનાવીને તો ઘણો મોટો થઈ એવું છે. તો આમાં આપણે તમને થોડોક એ બતાવી જે આપણે કોળી સમાજમાં સરનેમ આવે ને એના બધા ઇતિહાસ દર્શાવ્યા છે. તો ચાલો તમને બેક કેમેરો કરીને બતાવું. તો મિત્રો અહીંયા તમે જોઈએ શકો આ કોળીનો જે ઇતિહાસ છે, આપણે મુખ્ય મુખ્ય અત્યારે તો લઈ છીએ, એટલે તમે આમાં વિડીયોને ઊભો રાખી અને પણ વાંચી શકો છો. કેમ કે પૂરેપૂરું હું વાંચીને સંભળાવવા જઈશ તો વિડીયો ઘણો મોટો થઈ જશે, એટલે તમે વિડીયોને ઊભો રાખી અને એમાં વાંચી શકો છો. જે આપણે કોળી સમાજમાં જે કહે ને કે શાક કઈ સરનેમ, તો એ કેટલી આવતી હતી, તો એ અહીંયા તમે જોઈ શકો છો. કોળી જાતિની મુખ્ય 9 જાતિ શાખાઓ જ છે. તો અહીંયા તમે વિડીયો ઊભો રાખી અને વાંચી શકો છો. હવે આગળ આપણે વધીએ. તો આગળ તમે વાંચ્યું હોય તો એના ઉપરથી હવે તમને ખ્યાલ આવી ગયો છે. તો હવે જે બીજી સરનેમ આવે ને એ જો કંઈક આ રીતની આવે છે, જે કે ને કે ગામ પરથી આવતું હોય ને તો એ ગામ પરથી સરનેમ આવે ને પાછળ જે તમે આગળ વાંચ્યું જે 9 સરનેમ હતી તો એ પણ પાછળ કંઈક આ રીતે લાગતી હોય. તો હવે એમાં અમારી સરનેમની વાત કરું તો જો અહીંયા લખ્યું છે, લખતર પાસે નળકાંઠે માલિકા ગામ આવેલું, ગામ પરથી માલકિયા ચૌહાણ. તો જે આપણે 9 તમે વાંચી આગળ તો એમાં ચૌહાણ હતું, પરંતુ આ જે સરનેમ છે એ કંઈક આ રીતે ગામ પરથી આવેલી છે. તો આ રીતના બધા ઇતિહાસ છે, જેટલી સરનેમ આપણે કોળી સમાજમાં આવે ને બધાનો ઇતિહાસ છે. તો આ રીતનું છે. એટલે આ પૂરેપૂરું જો આપણે વાંચવા બેસીને ને જો એનો વિડીયો બનાવીને તો ઘણો મોટો થાય એવું છે. બધી જેટલી સરનેમ આવે એ બધીનું જો કંઈક આ રીતે અલગ અલગ લખેલું છે.
તો જો થોડુંક દહીં હતું એ અત્યારે છે કે પાંગવાનું કામ ચાલુ, એટલે કે છાશ બને છે. ને આ બાજુ બતાવું તો આપણું શાક એ પણ બની ગયું, એટલે આપણે અહીંયા કણે લઈને મૂકી દીધું ગેસે. બનાવ્યું હતું ચૂલે, પરંતુ સડી ગયું એટલે પછી અહીંયા અત્યારે મૂકી દીધું છે. હવે આ છાશ બની જાય પછી આપણે સિરાવી લઈ ને પછી અહીંયા આપણું થોડું કામ છે. અહીંયા આપણે જો આ થોડાક આપણે બહાર જઈને તમને બતાવીએ એટલે ક્લિયર દેખાય. તો જો ચોમાસામાં બધી પતરાનું પાણી નીચે પડતું હતું એટલે આપણે આ લગાવ્યું હતું, એટલે જેથી કરી બંને સાઈડના શેડે જ બધા પતરાનું પાણી એ બાજુ જતું રહે, એટલે અહીંયા વાંધો ન આવે. પરંતુ હવે ચોમાસું જતું રહ્યું તે પછી એમનામ હતું, પરંતુ હવે ચકલા માળો મૂકવાનું ચાલુ કર્યું છે આમાં, એટલે આ આપણે નીકાળી લેવું છે. કેમ કે માળો મૂકીને તો આપણને વાંધો નથી, પરંતુ અહીંયા પતરા ઉપરથી મીંદડાને એ બધું આવે ને માળા કે ચકલાને ઈંડા રહેવા ન દે, એના કરતાં નીકાળી દે તો ચકલા માળા જ કહેવાય કે આમાં ન મૂકીને કોઈ બીજી સેફ જગ્યા હોય અહીંયા મૂકે. અત્યારે તો આમાં મૂકવાનું ચાલુ કર્યું, પરંતુ આમાં મીંદડા રહેવા ન દે એટલા માટે તો હવે આપણે નીકાળી લેશું. તો પહેલાં સિરાવી લઈ ને પછી આ થોડું કામ છે એ કહેવાય ને કે કરી નાખી, કેમ કે આપણે આ બાજુ બોક્સ ને એ લગાવ્યા છે અને હજી એવું લાગશે તો હવે ઉનાળો આવે બીજા પણ લગાવી દેશું, એટલે એમાં ચકલા માળા મૂકી દે. તો હાલો આપણી છાશ એ બની ગઈ છે, એ સિરાવું તો આવી જાવ. આ બાજુ છે આખા રીંગણાનું શાક સાથે બાજરાના અને ઘઉંના રોટલા. તો ફરી મિત્રો અત્યારે હાજર જો ટાઈમની વાત કરીએ તો 5 વાગી ગયા છે. એ આ બાજુ આપણે લીલાબેન છે જો એની મસ્તીમાં રમવાનું ચાલુ છે. એને જોઈએ છે મોબાઈલ, એટલે ઘડીક પલંગમાં ચડવાની કોશિશ કરે છે, પરંતુ આપણે અત્યારે વ્લોગની શરૂઆત કરી છે અને આપણે તમને સવારે વાત કરી હતી કામ પછી કેમ કે વચમાં બીજું કામ આવી ગયું એટલે બાકી હતું. તો જો આપણે સવારે તમને જો કે વાત તો કરી જ ત્યાં ઉતારવાનું છે, તો એ હવે ઉતારી લઈ. અત્યારે પ્રકાશના હિસાબે ક્લિયર નહીં દેખાય. તો આ જો અહીંયા લગાવી. બાકી તો આપણે સવારે તમને વાત કરી હતી ચોમાસા માટે રાખ્યું હતું, પરંતુ પછી ક્યાંય આપણે ઉતાર્યું નહોતું. તો ચાલો બીજું કામ હતું એ કમ્પ્લીટ થઈ ગયું, એટલે હવે અત્યારે થોડાક ફ્રી થયા તો કીધું વ્લોગ પણ પૂરો કરી ને કામ છે એ પણ પૂરું કરી અહીંયા કણે.
ઉતારવામાં જો બે ત્રણ દોરી બાંધી છે ને એ છોડી નાખીએ એટલે ઉતરી જશે. તો ચાલો કમ્પ્લીટ કરી લઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે તમને બતાવ્યું હતું એ જો કામ કમ્પ્લીટ થઈ ગયું. એ જે પાઇપલાઇન રાખ્યો તો એ ઉતારી લીધો, એટલે જેથી કરી ચકલા અહીંયા માળો ન મૂકે. અને એ આપણે ઉતાર્યું ને એમાંથી થોડો કચરો પણ નીકળ્યો, એટલે કે એ ચકલાનો માળો જ છે. પરંતુ અહીંયા કહે ને કે મીંદડા છે એ ચકલાના બચ્ચાને ઉસરવા ન દે, કેમ કે એકદમ ઉપરથી પતરા ઉપરથી આવીને અહીંયા કણે કહે ને કે માળોની બધું વીખી નાખે. પરંતુ આ પાઇપલાઇનમાં થોડોક એમને રહી ગયો ને એ માળો બધો નીકળ્યો અત્યારે આપણે ઉતાર્યું એટલે જેથી કરી આપણે એટલે જ ઉતારી લીધું. કીધું ચકલા અહીંયા ખોટી મહેનત ન કરે, માળા મૂકે પરંતુ બચ્ચા ન ઉસરવા દે. એટલે હવે હાલ બાજુ કીધું આપણે બીજા બોક્સ જે લગાવી દઈશું, ત્રણ લગાવેલા છે, બીજા જે થોડાક લગાવી દઈશું. ને જો આપણે ટેબલ લાવ્યા હતા એ ઉતારવા માટે, તો એ હવે ફ્રી થઈ ગયું બહાર કે થોડાક ટીંડોરા છે કે ઉતારી લઈ, તો એ ટીંડોરા ઉતારે. ને આપણે પણ હવે આ વ્લોગને અહીંયા જ પૂર્ણ કરીએ. ને આપણે તમને સવારે જે ઇતિહાસવાળી ચોપડી બતાવી હતી એનો આપણે જાજુ નથી કહેતા, 50 લાઈક આ વિડીયોની અંદર કરાવી દો એટલે આપણે એનો એક ફૂલ વિડીયો બનાવશું ને તમને બતાવશું જે એમાં ઇતિહાસ દર્શાવેલો છે એ. તો ફરી મળીએ એક નવા વ્લોગની અંદર, ત્યાં સુધી બધા મિત્રોને જય હિન્દ ને જય ભારત.